ઇલેક્ટ્રિક વાહન સ્ટાર્ટઅપ city transformer ટૂંક સમયમાં જ તેની મિની ઇલેક્ટ્રિક કાર સિટી 2 બજારમાં ઉતારવાની તૈયારી કરી રહ્યું છે. શરૂઆતમાં ઇલેક્ટ્રિક કારને યુરોપિયન માર્કેટમાં રજૂ કરવામાં આવશે. જો રિપોર્ટ્સનું માનીએ તો તેને આવતા વર્ષે 2025 સુધીમાં માર્કેટમાં લોન્ચ કરવામાં આવી શકે છે. ખૂબ જ આકર્ષક દેખાવ અને પાવરફુલ બેટરીથી સજ્જ આ મિની ઇલેક્ટ્રિક કારની સાઇઝ તેની સૌથી મોટી ખાસિયત છે. કંપનીનું માનવું છે કે આ મિની કાર ભારે ભીડ અને ભારે ટ્રાફિકવાળા શહેરોમાં દૈનિક ઉપયોગ માટે શ્રેષ્ઠ પરિવહન વિકલ્પ બની જશે. રસપ્રદ વાત એ છે કે આ કારને બે મોડમાં ચલાવી શકાય છે, એક પરફોર્મન્સ મોડ અને બીજો સિટી મોડ. પરફોર્મન્સ મોડમાં ડ્રાઇવિંગ કરતી વખતે તેનો વ્હીલબેઝ વધે છે અને કારના ચારેય પૈડા થોડા થોડા બહાર આવે છે. તેનાથી કારનું પરફોર્મન્સ પણ વધે છે. આ દરમિયાન તેની ટોપ સ્પીડ 90 કિલોમીટર પ્રતિ કલાક થઈ જાય છે. જ્યારે તમે કારને પરફોર્મન્સ મોડમાં ચલાવતા હોવ અને તમારે કારની સાંકડી જગ્યામાં પાર્ક કરવાની હોય તો તમારે બસ તેને સિટી મોડ પર સ્વિચ કરવાની છે. આમ કરવાથી કારના પૈડા અંદરની તરફ આવે છે અને કારની પહોળાઈ ઓછી થઈ જાય છે. સિટી 2ના કદ વિશે વાત કરીએ તો તેની લંબાઈ 2500 એમએમ, પહોળાઈ 1400 એમએમ, ઊંચાઈ 1580 એમએમ અને વ્હીલબેઝ 1800 એમએમ છે. જ્યારે સિટી મોડમાં કારની પહોળાઈ માત્ર 1000 એમએમ છે. સિંગલ સીટ સાથે આવતી આ કારમાં પાછળના ભાગમાં લગેજ સ્પેસ પણ છે, જેમાં તમે તમારી જરૂરી વસ્તુઓ સરળતાથી રાખી શકો છો. આ કારનું કુલ વજન માત્ર 450 કિલો છે. તેમાં 7.5 કિલોવોટ ક્ષમતાની બે ઇલેક્ટ્રિક મોટર છે, જેના કારણે આ કારની ટોપ સ્પીડ 90 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી જાય છે. કંપનીનો દાવો છે કે આ કાર સિંગલ ચાર્જ પર 180 કિલોમીટર સુધીની ડ્રાઇવિંગ રેન્જ આપવામાં સક્ષમ છે. આ મિની કાર પિકઅપની બાબતમાં પણ ઓછી નથી. આ કાર માત્ર 5 સેકન્ડમાં 0થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પકડી લે છે. તેના ફ્રન્ટ વ્હીલમાં ડિસ્ક બ્રેક આપવામાં આવી છે, જે વધુ સારી અને સંતુલિત બ્રેકિંગ પ્રદાન કરે છે. આ કારની બેટરી માત્ર એક કલાકમાં ડીસી ચાર્જથી ફૂલ ચાર્જ થઈ શકે છે. કંપનીની ઓફિશિયલ વેબસાઇટ પર આ ઇલેક્ટ્રિક કારને પ્રી ઓર્ડર બુકિંગ પણ શરૂ થઈ ગયું છે. જો કે યુરોપ સિવાય અન્ય બજારોમાં તેને ક્યારે રજૂ કરવામાં આવશે તે અંગે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી શેર કરવામાં આવી નથી. 100 સેન્ટીમીટર એટલે કે 1 મીટરની જગ્યામાં સરળતાથી પાર્ક કરી શકાય તેવી આ નાની કારની કિંમત અંગે ફોર્મોસા કહે છે કે ટેક્સ વગર સિટી 2ની કિંમત 16,000 યુરો યાની અંદાજે 14 લાખ રૂપિયા હશે. તો મિત્રો, આ હતી ટ્રાન્સફોર્મર ઇલેક્ટ્રિક કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપણી ચેનલ EV ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.